ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આવતીકાલે 17.5 લાખથી વધુ સુરતીલાલા નહીં કરી શકે મતદાન. જોકે સુરતના ઉધના, મજુરા, ચોર્યાસી અને લિંબાયત વિધાનસભામાં આવતા મતદારોએ મતદાન કરવાનું રહેશે. લોકશાહી મહાપર્વની ઉજવણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલે ગુજરાતની 25 બેઠકો પર મતદાન થશે. મતદાન માટે વહીવટી તંત્રની તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. આજે જિલ્લાઓમાં ઈવીએમ, વીવીપીએટી રવાના કરાશે. ચૂંટણી ફરજ પરનો સ્ટાફ પણ બૂથ માટે રવાના થશે. આવતીકાલે ગુજરાતમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી થશે. આવતીકાલે ત્રીજા તબક્કાની ચૂંટણીમાં ગુજરાતની 25 બેઠકો ઉપર વિધાનસભાની પાંચ બેઠકો સહિત 12 રાજ્યોની 93 બેઠક પર સવારે 7 વાગ્યાથી મતદાનનો પ્રારંભ થશે. આવતીકાલે જનતાના મતાધિકારનો દિવસ છે. સૌને અચૂક મતદાન કરવા અપીલ કરાઈ રહી છે. બીજી બાજુ ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર સુરતીલાલાઓ મતદાન નહીં કરી શકે. આવતીકાલે 17.5 લાખથી વધુ લોકો મતદાન નહીં કરી શકે. સુરતના 17,67,429 લોકો મતદાન નહીં કરી શકે. આવતીકાલે સુરતના 9.44 લાખ પુરુષ મતદારો, 8.22 લાખ મહિલાઓ, 72 થર્ડ જેન્ડર મતદાન નહીં કરી શકે. સુરત લોકસભા બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવારનું ઉમેદવારી પત્ર રદ થયા બાદ રાજકીય ધમાસણા મચ્યું હતું. ત્યારબાદ અન્ય પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારોએ પણ ઉમેદવારી પત્ર પરત ખેંચવા છેલ્લા દિવસે પોતાના ઉમેદવારી પત્રો પાછા લીધા હતા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. જોકે સુરતના ઉધના, મજુરા, ચોર્યાસી અને લિંબાયત વિધાનસભામાં આવતા મતદારોએ મતદાન કરવાનું રહેશે.
સુરત શહેરમાં નવસારી સંસદીય મત વિસ્તારના ચાર વિધાનસભા આવે છે. એમાં મજુરા વિધાનસભા છે, ચોર્યાસી વિધાનસભા છે, ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા. આ ચારે મળીને લગભગ 13 લાખ જેટલા વોટર્સ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મત વિસ્તારના મતદારોમાં છે. અમે એના માટે પ્રયત્ન કર્યો છે. આરઓ તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે. મીડિયા, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે. અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે. મહદઅંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે, પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સરા દરવાજાથી જે રિંગ રોડ અઠવા ગેટ સુધી આવે છે, એનો વેસુ તરફનો, સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર, મજુરા ગેટ, નવી સિવિલ હોસ્પિટલ એની આગળનો વિસ્તાર, ચીખલી સુધી, નવસારીની આગળ સુધી, ઉધના દરવાજાથી ભેસ્તાન સુધી, એના આગળ સુધી અને લિંબાયત, ગોડાદરા, ડિંડોલી, આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. એમાં પાલનપુર પાલ વિસ્તાર પણ, એ પણ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. ત્યાંના મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપને ત્યાં સરકાર દ્વારા પણ સ્લીપ મોકલવામાં આવી છે. ભારતીય અલગ અલગ પાર્ટી જે આપણા દેશમાં છે એ તમામ પાર્ટીઓ પણ પોતાના કાર્યકર્તાઓ માટે સંપર્ક કર્યો હશે, તો આપને મતદાનનો અધિકાર કરો. કોઈ ગેરસમજ હોય તે ગેરસમજ દૂર કરો અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને આ મતદાનનો લાભ લો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે.